યસ, એટલે અત્યાર સુધી તમે ઊભા રહ્યા છો છોકરાઓ માટે. તમે ભલે એમ વિચારો છો કે મેં કર્યું નથી, પણ સ્ટુડન્ટ્સ કહે છે, જે લોકો પાસ થઈ ગયા છે, જે લોકો UPSC clear કરી છે, એ લોકો બોલે છે કે નહીં, બ્રિજેશ સરના લીધે. અને અમને ખબર છે, તમને બી ખબર છે, પણ you are very down to earth કે તમે એક્સેપ્ટ હજી નથી કરતા. અને બીજું કે હજી આગળ બી 10 વર્ષ પછી, એના પછી બી વાત કરીએ તો you want to be here only, કે મારે આજ મારે નિમિત્ત બનીને રહેવું છે, મારે એ લોકોને ક્યાંક હું હેલ્પફુલ થાઉં, બસ આખી જર્નીમાં નહીં, ક્યાંક મને એ લોકો એવી રીતે જોવે કે આ સર પાસેથી, આ માણસ પાસેથી હું કંઈક શીખું અને હું આગળ વધું. તો અમે બી એમાંથી શીખીએ છીએ અને આપણા પોડકાસ્ટ
અને એવું હોય છે કે જે તમે કહ્યું એમાં ઘણા બધા એક્ઝામ્પલ છે કે જેમાં આપણને એવું બને કે આપણે નિમિત્ત છીએ.
યસ.
જેમ કે ઘણા એવા જે આપે વાત કરી મેન્સમાં, તો તમારી સાથે જ એક વ્યક્તિ ભાવેશ કરીને છે, મેન્સ લખતા હતા અને કોર્પોરેટ જોબ છોડીને આવેલા અને મેન્સ ના થઈ તો નાસી પાસ થયા હતા.
હા. હા.
અને એ પોતે એવું કહે છે કે તમે એ વખતે મને એક જે બળ આપ્યું હતું, તો હું પણ એ મને એવું જ માને છે કે તમારા કારણે હું કે આ જે આખો સંઘર્ષ છે ચાલુ રાખી શક્યો. પણ હું તો એવું જ માનું છું કે ભગવાને મને નિમિત્ત બનાવ્યો કે એને મારો સાથે કોન્ટેક્ટ કરાયો અને મેં મારાથી બનતું જે હતું એને સાચી દિશામાં કોન્ટેક્ટ કરાવી આપ્યા, સાચા માર્ગદર્શન આપ્યું અને એને મોટિવેશન, જે મેં શરૂઆતમાં કહ્યું હતું કે મારી ભૂમિકા માત્ર જામવંતની છે, હનુમાન તો પોતે જ છે અને પોતે જ પોતાની શક્તિથી પાસ થયા છે, પણ મારું માત્ર નિમિત્ત છે કે હું એમને કહું છું કે ભાઈ, તમારામાં શક્તિ છે, તમે કરી શકો છો, કરી શકો છો.
યસ.
અને નિમિત્ત રૂપે જે અધિકારીઓ હોય, જે મિત્રો હોય કે જેની જેવી જરૂરિયાત એ પ્રમાણે આપણે કોન્ટેક્ટ કરાવી આપીએ છીએ અને જેના કારણે આપણે માત્ર નિમિત્ત છીએ.
ના, એટલે it is very humble of you કે તમે આ રીતે વિચારો, પણ તો બી બધા સ્ટુડન્ટ્સના સાઈડથી હું તમને શું કહેવાય, thank you બી નાનો વર્ડ છે, પણ તો બી I like to thank you for તમે અહીંયા છો, અમારા માટે છો, બધા સ્ટુડન્ટ્સ માટે છો. અને હંમેશા જેમ તમે કીધું કે રાત્રે 2 વાગે બી તમને ફોન આવ્યો હતો તો તમે રિસીવ કર્યો અને નેક્સ્ટ ડે તમે એમના માટે કંઈક અરેન્જ કરી આપ્યું કે નહીં, હું આવી રીતે. So we thank you for this and we would like to see you as our mentor, coach, guide throughout this journey. હું નહીં, મારા આવતા બીજી જે બી આના પછી બી જે UPSCમાં જે લોકો જોડાશે એ લોકો પણ તમને જોવા માગશે આ રીતે. સો થ્રુ એની સોર્સ તમે નિમિત્ત, કશેથી બી નિમિત્ત બનો, પણ we want you.